DNTV, a leading local news channel of Vadodara.
પાદરા તાલુકાના ડબકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધતી વખતે 15 જેટલા યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાંથી એક યુવાનનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા અન્ય 14 યુવાનોને અલગ અલગ જગ્યાઓ પર હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. કરંટ લાગવાના બનાવમાં પ્રકાશ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન નામના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતાં જ હાઈ ટેન્શન લાઇનને અડી જતા આ ઘટના બની હતી, જેને લઈને સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયેલો છે.
ગઈકાલે રાત્રે 11:30ની આજુબાજુમાં 3 તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે, તે સમયે પંડાલના બીમ 11 કેવીના વાયર સાથે અટેચ થતાં 15થી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.